નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે સ્વયંભૂ પ્રગટ થયેલા પિંગલેશ્વર મહાદેવના પૌરાણિક મંદિરનો ઇતિહાસ જાણીશું. તો મિત્રો, અબડાસા તાલુકાના સરહદી વિસ્તારમાં દરિયા કિનારે આવેલા રાપરગઢ ગામની પાસે પિંગલેશ્વર મહાદેવ બિરાજમાન છે. અહીં શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. આ મંદિર 500 વર્ષથી પણ વધારે જૂનું હોવાનું મંદિરના મહંત પુરુષોત્તમ બાપુએ જણાવ્યું છે. લોકવાયકા મુજબ વર્ષો અગાઉ રાપરગઢની ગાયોને કોઈ ગોવાળ આ જગ્યાએ ચરાવવા લાવતો હતો, જેમાં એક દૂધણી ગાય પોતાના માલિકના ઘેર સાંજે દૂધ આપતી ન હતી, જેના કારણે ગોવાળ પર આક્ષેપ કરાતા તે અંગેની તપાસ થતાં તે ગાય પોતાની જાતે આવતી અને તેના આંચળમાંથી સ્વયંભૂ રીતે દૂધની ધારાઓ નીકળીને આ જગ્યાએ પડતી હતી, જેથી તપાસ કરતા અહીં શિવલિંગ મળ્યું હતું. અન્ય એક લોકવાયકા મુજબ વર્ષો અગાઉ આ જગ્યાએ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ દ્વારા પોતાની જરૂરિયાત મુજબ નાણાંની માંગણી કરવામાં આવી અને પરત કરવાનો સમય જણાવવામાં આવે તો આ જગ્યાએથી તેમને જરૂરિયાત મુજબ નાણાં મળી જતા. આથી આ જગ્યા રોકડિયા મહાદેવ નામ તરીકે પણ ઓળખાતી થઈ હતી. પણ સમય વીતતા કોઈ એક વ્યક્તિએ નક્કી કરેલી સમય મર્યાદામાં નાણાં પરત કરવાની બદલે બીજી વખત નાણાંની માંગણી કરી હતી. બીજી વખતની માંગણી ન સંતોષાતા તે વ્યક્તિએ ક્રોધમાં આવીને શિવલિંગ પર કુહાડાના ઘા મારીને શિવલિંગને નુકસાન પહોંચાડ્યું હતું. બાદમાં તે વ્યક્તિ આંધળો થઈ ગયો હતો. આજે પણ શિવલિંગ પર કુહાડાના ઘાના નિશાન જોવા મળે છે. આ મંદિરનું પૌરાણિક રીતે ખૂબ મહત્ત્વ હોવાથી તેમજ દરિયા કિનારે હોવાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. આ જગ્યાએ ભોજનાલય, ગૌશાળા તેમજ અતિથિ રૂમની વ્યવસ્થા પણ છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.